કેસર, પપ્પા તારા માટે ચપ્પલ લાવ્યા છો. લે.
આ કેવો છે?
કેવા છે? લે, ઊભી થઈ ગયો.
કહેતો હતો ને.
કેવા છે કેસર? કેવા છે? કેવા છે કેસર? મસ્ત કહેવાય, મસ્ત નહીં. બતાય તો મને, બતાય તો હવે, બતાય પેલા, બતાય આમ આમ કેવા છે? તમે બધા કહેજો કેસરના ચપ્પલ કેવા છે. ચાલો કેસર, થોડુંક ચાલુ બેટા. કેસર, થોડુંક ચાલુ પહેરે, આમથી આમ ચાલુ થાવ, ઊભા થાવ, હાલો. કેવા છે કેસર? કેવા છે? બતાય તો સરખા, લાવ તો સરખા બતાય તો મને, બતાવ તો આમ. એમને આ લેંગી, ટી શર્ટ ને બધું બહુ સરસ અલગ અલગ પહેર્યું છે બેન, મસ્ત લાગે છે. કેસર, પેલા મારે સામું જો બેટા. કેસર, તને આ ચપ્પલ ગમ્યા? પપ્પા લાવ્યા એ?
હા.
પપ્પા તારા માટે ચપ્પલ લાવ્યા, તને ગમ્યા? Thank you બોલો પપ્પાને.
હાલો, હવે બીજું. કેવા છે?
જો આમ કેટલી આમ વસ્તુ લાવ્યા એનો હરખ તો જોઈએ ને.
કેવું છે?
કેવું છે પેન્ટ? સારું કહેવાય. શું કહેવાય? સરસ છે બોલો. જો પાછળ ફેરો જ સ્માઈલી બતાવો તેને. જો, કેવું છે કેસર? કેસર, આ કેવું છે? ફિનિશ.
ફિનિશ.